તમારા ભેરુઓ વિશે કહો.
અ, આખી દુનિયાને ખબર છે મારો ભેરુ મારા વિક્રમભાઈ ઠાકોર છે અને ઓલવેઝ ફિલ્મોમાં જેમ અમારે એક કોમ્બિનેશન બતાવવામાં આવે છે એવું અમારી રિયલ લાઈફમાં પણ છે. એ મને બહુ જ સાચવે છે, એ બહુ પ્રેમ કરે છે વિક્રમભાઈ મને. હું પણ એમને ખૂબ જ પ્રેમ કરું છું. ઓલવેઝ મારા સુખ દુઃખમાં એમણે મને સાથ સહકાર આપ્યો છે. કદાચ જો મારો એકાદ દિવસ ફોન ન જાય તો તૈયારીમાં ફોન આવે, કેમ ભાઈ કંઈ બીમાર બીમાર છો, ફોન બોન નથી આવતો? તો એમનો ઓલવેઝ એ જે મારું કેરિંગ કરે છે એના માટે લવ you. એટલે ભેરું તો સાચો મારો એ છે જ.
તમે વિક્રમભાઈનો ઉલ્લેખ કરો છો, કેટલી જૂની દોસ્તી છે? થોડી શરૂઆતની મને મોમેન્ટ્સ કહી શકશો? પહેલી વાર તમે મળ્યા હશો કોઈ ફિલ્મના સેટ ઉપર કે ક્યાં ક્યાં મળ્યા, કઈ રીતે મળ્યા?
હા, યસ યસ યસ. હું મળ્યો તો ફર્સ્ટ ટાઈમ આ જ સ્ટુડિયોમાં, લકી સ્ટુડિયોમાં, અને એમની ફિલ્મનું મુહૂર્ત મુહૂર્ત પછી કંઈક શૂટિંગ ચાલતું હતું.
ઓકે,
પિક્ચરનું નામ છે એકવાર પિયુને મળવા આવજે, એમની ફર્સ્ટ ફિલ્મ.
બે હજાર પાંચ, ચાર પાંચ,
હા, અને એ વખતના વિક્રમભાઈને મળેલો અને આજના વિક્રમભાઈમાં રતિભારનો ફરક નથી સ્વભાવમાં કે નથી કોઈ અભિમાન નહીં માણસને. એ જેવા મને પહેલાં મળ્યા હતા ને એવા આજે ને આજે એઝ it is હું એમને જોઉં છું.
અને દોસ્તી ક્રમશઃ વધી છે.
યસ, વધી, એટલે એક કહેવાય ને કે લાગણીઓ વધી ગઈ મારી એકબીજા પ્રત્યેની, કારણ કે એ કેરિંગ એટલું કરે ને માણસનું, નાનામાં નાના માણસનું. એમના સાથે એમનો પર્સનલ બોય છે દિનેશ, પણ એ દિનેશને કોઈ દિવસ બોય તરીકે એમણે નથી જોયો, સગ્ગા ભાઈથી પણ વધારે રાખે છે. આજે એમના ઘરમાં એનું સ્થાન છે એ છોકરો, એટલે કદાચ એ છોકરો ના હોય ને તો વિક્રમભાઈ મોઢે કહે કે ના યાર, એ દીનો કઈ ગયો મારો દીનો બોલાવો. એટલે પહેલેથી પ્રેમાળ વ્યક્તિ છે એ. એમના ભાઈબંધોથી લઈ, સમાજથી લઈ, પરિવારથી લઈને બધાને એ ઇક્વલ સ્ટેટસ આપવું, એ આ એક સુપરસ્ટાર તરીકે આટલા બિઝી હોવા છતાં આટલું લેવલમાં એ કામ કરવું બહુ અઘરું છે, પણ છતાં એ આપે છે પ્રાધાન્ય.
રાઈટ. એકવાર પીયુને મળવા આવજો, lucky studio, Harsukhbhai Patel director.
હા, yes, હા.
ત્યારનો શૂટિંગનો માહોલ કેવો હતો?
ત્યારે એક એવું હતું ને, અત્યારે તમે મુહૂર્ત જોયું ને એ ખરેખર બહુ ઓછા ફિલ્મોમાં જોવા મળે જે Harsukhbhai Patel કરતા હોય છે, કે જ્યાં બસો ત્રણસો ઉપર માણસો હોય અને બધી જ પર્સનાલિટીઓ આવી હોય, જેનું કામ છે એ પણ આવે, જેનું નથી એ પણ કલાકારો પ્રેમથી આવતા હોય છે, દિગ્દર્શકો આવતા હોય છે, ડિસ્ટ્રીબ્યુટર્સ આવતા હોય છે, સિનેમા થિયેટર ઘરના માલિકો આ તે બધા આવતા હોય છે.
જી, રાઈટ,
તો એ પહેલેથી એ પ્રેમભાવ છે. જ્યારે પહેલાં એટલે મને તો હરસુખભાઈનું મુહૂર્ત ઓલવેઝ ગમે જ, કારણ કે જ્યાં પણ કરતા હોય ને ત્યાં બૂમ પડાવે એવું જોરથી જ કરતા હોય છે. પહેલના મુહૂર્ત થતાં તો એવું લાગતું કે જ્યારે લગ્નનો પ્રસંગ છે અને વરકન્યાને બધા હમણાં જાન આવવાની છે અને આનાથી જે તૈયારી થતી એવી સેમ ટુ સેમ તૈયારી હરસુખભાઈના મુહૂર્ત સિવાય હું ક્યાંય જોતો નથી. મને મજા આવે છે.
રાઈટ. અમે ફિલ્મ ડિરેક્ટ કરતા હતા જીતુભાઈ, અને એમના પગમાં ફ્રેક્ચર હતું, એટલે મેં એમને લંગડાતે પગે ફિલ્મ ડિરેક્ટ કરતા જોયા છે.
હા,
પ્રિનલ ઓબેરોય અને વિક્રમભાઈની ફિલ્મ હતી.
પ્રિનલભાઈ.
યસ.
ફિલ્મના સેટ ઉપર as a director Jitu Pandya અને અભિનેતા જીતુભાઈ, આમ એવું ખરું કે અભિનય કરતા હો ત્યારે ટેન્શન થોડું ઓછું હોય કે તમારા મગજમાં કઈ રીતની આખી પ્રોસેસ ચાલતી હોય છે?
આમાં આમાં એવું છે કે જ્યારે તમે એઝ એન એક્ટર કામ કરતા હોય ને, તો તમારી સ્ક્રિપ્ટ, તમારો ડિરેક્ટર, તમારા સહકલાકાર, આટલું જ એમને સેટ પર આપણે આપણો સીન સમજી જવાનો હોય કે આપણે આના પછી બોલવાનું છે, આપણો ટોનેશન આ છે, આપણો ભાવ આ છે, એટલે બસ જવાબદારી એટલી હોય. પણ એઝ અ ડિરેક્ટર તમારે કેપ્ટન ઓફ the ship આખી યુનિટને તમારે સાચવવાની છે કે નાનામાં નાના સ્પોટ બોયને તકલીફ પડી તો એનું ધ્યાન પણ મારે દોરવું જોઈએ એક ડિરેક્ટર તરીકે. સ્ક્રિપ્ટમાં શું છે, શોટ શું લેવાનું છે, કેમેરા એંગલ કયો લાગશે, કયો લેન્સ લાગશે, મેકઅપમાં કંઈ નુકસાની છે કે કઈ બાજુ શું છે, એટલે એક ડિરેક્ટર તરીકે તમારી બહુ જવાબદારી વધી જતી હોય છે. કારણ કે કોઈપણ પ્રોડ્યુસર પૈસા લગાવે એ માત્ર ને માત્ર ડિરેક્ટરને ધ્યાનમાં રાખીને લગાવતો હોય છે. આજે એ જીવશે, એ પૈસા કમાશે તો બીજી દસ ફિલ્મો બનાવશે અને મારા જેવા અનેક કલાકારો અને ટેકનિશિયનોના ઘર ચાલશે. એટલે એ જવાબદારી અઘરી છે ડિરેક્ટર તરીકેની.